ખેડા જિલ્લાનું માતર તાલુકાનું ભલાળા ગામ. ભલાળા ગામની અંદર થોડાક સમય પહેલાં ગામનો એક યુવાન ગુમ થવા બાબતની લિંબાસી પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવેલી. આ જાણ કર્યા બાદ આજ રોજ આ ભલાળા ગામના કૂવામાંથી આ યુવાનની લાશ મળી આવેલી અને લાશ મળ્યા બાદ ગામની અંદર શોક છવાઈ ગયો છે. ત્યારે માતરના ધારાસભ્ય પણ આ પરિવારની વારે આવ્યા છે અને આ પરિવારને સાંત્વના પાપડી છે. આપણે માતરના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાથેથી આ અંગેની વધુ વિગતો મેળવીશું.
તો 14 તારીખે બપોરે મારામાં છોકરાના વાલીનો ફોન આવ્યો તો ભાઈ, મારો છોકરો સવારથી આજે છે નહીં, એટલે અમારે ફરિયાદ આપી, તમે પોલીસ સ્ટેશન જાઓ. એટલે પછી એ સાંજના પોલીસ સ્ટેશન ગયા અને પછી મને જાણ કરી. હું આવતો તો હું પણ પોલીસ સ્ટેશન ગયો પહેલી વાર અને કોઈ દિવસ પોલીસ સ્ટેશન જવાનું ના થાય. પછી ત્યાં આગળ પોલીસ જોડે ચર્ચા કરીને એમને ફરિયાદ આપી. ફરિયાદના આધારે 14 તારીખે સાંજના ફરિયાદ આપી. એ કાલનો દિવસ ગતો રહ્યો. આજે હું મારા કાર્યક્રમ મુજબ ગામડામાં ફરતો હતો અને બપોરે 12એક વાગે મારા ફોન એ ફરિયાદથી આવ્યો કે ભાઈ, છોકરાની બોડી કૂવામાંથી મળી છે, તરે છે એમ. એટલે પછી મેં પોલીસને જાણ કરી અને પોલીસે આવીને હું પણ સ્થળ ઉપર ગયો. એટલે લોકોને પછી લાગણી હોય, લાગણી દુભાતી હોય, એટલે બધા ભેગા થયા ટોળું. એટલે ચર્ચા કરી, આશ્વાસન આપીને એમને સમજાવી અને બોડી બહાર કાઢીને એને પીએમ માટે મોકલી આપી અને છોકરાને કંઈક સહાય મળે ગવર્મેન્ટ તરફી એવી પણ મદદ કરું, કારણ કે અભ્યાસ કરતો છોકરો હતો અને કંઈક અભ્યાસ કરતો હતો એટલે એને કંઈક લાભ મળે એવા પ્રયત્નો કરવાના. અને જે અમારા ગામનો રાવર સમાજ એક જ ઘર હતું, એટલે એના દુઃખ સાથે અમને પણ દુઃખ છે, પણ લાગણી સાથે એમને કંઈક સહાય મળે એવા પ્રયત્નો કરીશું.